જો મુકારામ, તમે મને મેળામાં તો લઈ દો, હું કદી મેળામાં જેલો નહીં હો. અને મેં એવું વાપર્યું કે પબ્લિક ખાસી બધી આવે, હું ખોવાઈ જઈએ, જવાબદારી કની?
તમે ચિંતા ના કરશો, હું શું મૂકો, હું બેઠો ને.
તમારી જવાબદારી પર આવો.
અરે ફૂલ મારી જવાબ, તમારે કશું થાય નહીં.
હેડો તાર.
હેડો, આપણે તૈયારી બધી કરેલી જ છે. હવે હેડો, આપણે ગાડી તૈયાર જ છે ને, આપણે હવે ગાડી વાળા જોવા પડી.
સ્પેશિયલ ગાડી કરી હે?
સ્પેશિયલ ગાડી કરી છે.
શું વાત કર!
એટલે કૈડા રોક.
અરે આ ગાડી તો જોરદાર હે લ્યા. મજા કે આવ્યું આપણે એસી બેસી હે ને?
અરે ફૂલ એસી, તમે તો ચોમામે એસી ચાલુ કરો.
તો તો મજા આવે કે પણ ગો મારો હાથ છોડવાનો નહીં હો મેળા.
પકડી રાખી ટોટીઓ પકડીને તમે.
હું ખોવાઈ ગયો ને તો હું પોલીસ સ્ટેશનમાં તમારું નામ લખાય.
ચિંતા ના કરશો, હું તમારો ટોટીઓ પકડી જ રાખી.
હાલો તા હાલો. એ હા મુકારામ, આપણે બેન જ જવાનું હો.
ના ના, હજુ તો આપડા પેલા બધા આવશે.
તાર એ આપણા બધા ભાઈ બંધો તો તો મજા જ આવે કે યાર.
હા, પોપટલો, પોપટલો, ચિંટુલો ને પેલો કડવો એ બધા આવે છે.
બધા
બધા જઈએ ને.
તો તો મેળા મજા આવે ગયા લ્યા.
તો
હા મુકારામ, જલ્દી બોલાવ કે મને તો મેળામાં જવાની ચૂડ ઉપડી યાર.
એટલે ચિંતા ના કરજો, એ આવતા જશે.
બોલાવ બોલાવ.
આવી ગયા, જો આવી ગયા, આવી ગયા.
હું તો આવી ગયા.
લે મુકા, લે આઈ ગયા, આઈ ગયા.
હા,
એટલે ઘણા દાડે ભેગા થયા આપણે તો.
હા, ગાડી એક નંબર તૈયાર કરી.
રામ રામ. મુકા,
લે ગાડી મસ્ત
ના બેહવા કરજો હજો.
હા, બે બે હેડો ફટ ફટ ફટ.
હાલો બેસી જાઓ, બેસી જાઓ.
ગાડી હે.
અલ્યા મુકારામ, હા બેટું જબર લાગે હલ્યા.
આ જબ્બર જાત તો જબ્બર પબ્લિક છે, જબ્બર
અલ્યા જો મેળો ભરવાનો હોય, હું તો પહેલી વખત આવ્યો મુકા.
વાત મળી જાવ આપણે.
લે ગયડા, એ ગયડા, આ જોજે, આ ચીવી મત તું બીવાતો તો.
અલ્યા લ્યા, મને તો બીક તો લાગે છે, પણ ફરવું તો છે.
લે આ પેલી ઊંચા ઊંચી જતો રે, હિંમત તને બેહાડવાનો.
ના ભાઈ, હું બે રે, હું બે લાગે.
એ ઊંચા ઊંચી મત.
ના ભાઈ, ના ભાઈ,
પેલું ઓળખું દેખાય.
હવે ઉડી ગયો.
આપણે હવે જો આ મેળો દેખા, મેળો આવી ગયો.
લ્યા મેળો તો કેવો ભરવાનો છે હો ભાઈ.
આપણે હવે મેળામાં ફરવાનું છે.
લ્યા મને તો બીક લાગે છે.
અરે ખોવાઈ જા લ્યા.
એટલે તમે બધા શું લાયો છો?
લ્યા પણ મને પોતાને બીક લાગે ને ભાઈ, હું જવાબદારી નહીં લેતો ને.
તમારે બધાને ના કોરે મોરે જ રહેવાનું.
ગયડા
ભાઈ તે બધા મારા બોડી ગાર્ડો, હું ખોવાવ ના જોઉં. આ જાય અમે આવીશું.
પીવા તો નહીં ગયડા,
બીક તો લાગે છે, પબ્લિક કેટલી બધી હે.
પબ્લિક જવા દે, પેલી મોટી ચક્કરમાં બેહાડવાનો તને.
ના હું ચકડોળ માં નહીં બેહું ભાઈ, મને ચક્કર આવે.
ભાઈ ના, બેહવું જ પડશે.
ના ભાઈ ના. હા
લેડો હેડો મેડા મેડો ફટફટ.
હેડો મેળો, હેડો હેડો, ફટાફટ હેડો હેડો હેડો.
વાહ,
રેલગાડી જાય છે.
મારે તો લેવી પડે.
લઈ લઈશું તમે.
ના ના, આ શું યાર? એટલે આ ગોળ રેલગાડી આલ્યા. વાહ ભાઈ વાહ, મજા આવે એવું યાર.
રેલગાડી વાતની હોય તો શું શું હોય?
જતા રહીએ લે.
આટલા આપણે બેસીએ.
ના, મેં મારે નહીં બેહવું. એ મુકા હેડ ગે. ના હેડીએ.
એ તમે તો ખુશી પડી એમ.
આપણે પૈસા આવવાના
એ તું એનું છોકરું છે.
એ મુકા માં તો અમે બેહું યાર.
બાબુજી પીવો પડ્યા અમે ભાઈ પડ્યા રે એવું તો મજા
આ ઉપર બે એ તો
અલે પણ હું તો ગાડી ચલાવતા હાથમાં આવે.
નાના માટે પેલી રેલગાડી બરાબર છે.
તો એ કેમ તે બે હેઠિયા ને બેહું. લે ગરમ જો અમે એક
ઓહો,
એ મુકા
હવે આ તો આમ છે ને આમ.
ઇનામ ના લાગે તો પૈસા પાછા, ખાલી જાય તો
ના ભાઈ ના, શું કર્યું મને?
ચકડોળ દેખાય ચકડોળ?
હું તો ચકડો બકડો હું નહીં બેહું હો. આ તો કેવું ગોળ ગોળ પડે.
ઇનામ
તો કાઢ્યો
છોકરો
મને તો પકડી રાખો ખાલી, હું કોઈ ના
કોનામાં લેતા કોનામાં જોવાનો જ છે, મને ભાડી રહ્યો.
મને મારો મૂકો અંગાત છે એટલે ચિંતા નહીં.
અને મૂકો
હું મુકાન ચેડે ચેડ રહી. મુકાતા નાણું લાય પકડી રાખું.
નાનું નહીં.
એટલે બરાબર જો પેલા કેવા ગોળ ગોળ ફરે.
કોઈ
આ બોલે, આ એ બધા ટેબલ પર ખાવા બેઠા, ટેબલ શું ખાવા બેઠા?
એડા એમાં બેહું
એ હોટલ છે, હોટલ.
આપણે આગળ
બેહાડવાની યાદ ના કરતો.
હાથ પાન મોટી રોજ બે ભાવ બીવાનું.
બધી ગેરંટી હૈયો બે લે ગઈડા.
હવે તો હું ના બીવો, હવે તો હું બે આઠસો થઈને બે ભાઈ.
હેડો તાર આજ તો
હેડો હેડો.
પોણી પીવું ગઈડા?
હા.
ફોન કરજો.
હા
તમે ઓય ઉભા રહો, હું ટિકિટ લઈને હાલ આવ્યો.
હા, જો લઈ આવો.
ઓય ઉભા રહેજો, હલતા બલતા નહીં કોઈ. ઓય ઉભા રહેજો, લે આવી ગયો ના તો.
તો પેલી ઊંચા ઊંચી દેખાય ચકડોળ?
હા, ઓહો બરાબર.
મળી જાઓ.
હા, મળી લે.
ના મળી.
એ તો હું કેવાય ઇન્સ્યોરન્સ.
બે બે કહો.
ચાલશે, મેં એવું અમાર કોઈ નેનું છોકરું હેડ હેડ સોની મની ઓફર તો ખરા, આપણે તો હોય છીએ, પણ પેલો મૂકો ના થવા ગયો ગયડો.
ખબર નહીં.
લે, આ મૂકો ને ગયડો આ મોમો ચોઈ દેખાશે એ રહ્યો ને ફોને નહીં જોડે.
એ હોય
કર્યું મોબાઈલ પાડું નહીં લે એની જોડે. આ બધું અહીં જોડે આ પેલામાં પડ્યું, આપણે ફોન ને બોન બધું લાવજે ભાઈ. એનો ફોન ને બોન તો આમાં પડ્યો.
શું કરશો હવે?
ઈ લેવા દે આપણે
આપણે પરવાન કરે હેલો.
પરવાન.
જરા.
આની જાય પૈસા પાછા દરેક દરેક આઈટમ
અરે હઈ હઈ, અરે આ કઈડો તો જો લે. અરે આ એકલો મેલી મને તો લાવી ગયો લે આ કઈડો. અલે એને વાય કીધું તું વાય બેહી રહેજે, તો એને વાય બેહી ના રેવાય. હવે મારી એને તો કેમ કોળો લે. હવે મારે આ યાર, આ મારા 500 500 ઉપર છે એમના પાસે. આ નફો હું કર્યું આને એનું?
ઇનામ ખોલો. બીજા લાગે છે
અલે
લાગે છે પૈસા પાછા.
આની જાય તો
પેલો ભય પડશે હમણાં.
એક તો હું કમ્પ્લીટ થઈ ગયો ને.
જમ શું થયું?
અલે કઈડો તો બે આવી ગયો તો.
ચોકાન.
પેલા હું ટિકિટ લેવા ગયો, બધું વાંચે.
જી.
એ તો ફરાર થઈ ગયો ને આવી ગયો.
લે ભિખારી.
ચાલી આવી એને ખોળીએ.
લે, ભાઈ હવે તારી જવાબદારી હતી ભાઈ.
એ જવાબદારી હતી.
એ તો ગાડી લઈને જઈએ.
લે, લે, હું કહ્યું તમે હેડો.
એટલે આ ગયડો ચો ગયો પણ એની જોડે તો ભાડું નહીં લે.
એટલે એને પકડવા પછી આપણે લઈને આવે ને તો પકડવો પડશે એને.
હો? રીંગો નાખવાની બાકી નાખી દઉં.
ના, ક્યાંય પાઈ આવી આપણે બધા.
50 રૂપિયા લે.
એ પચાસ રૂપિયા પોતાને આલી દે યાર.
લે, આ ગયડો, આ ગયડા.
યાર, યાર.
લે, આ મુકો ને મુકો તો બધા મેલીને જતા રહ્યા. બહુ બધા મેળામાં ચોક ખોળે લ્યા. બાજુ તો ભાડું એ નહીં, કશું એ નહીં. મુકન હું ના પાડતો તો હો. ત્યાં મુકા કો મને લઈ ગયા નહીં લ્યા, મને લઈ ગયા નહીં. આ કેટલી બધી પબ્લિક, બધો નો ખોળ લ્યા. બા બેટા બધા તો જતા રહ્યા, મને તો બે અવાજ. અલ્યા મુકલા મને મેલીને જતો રહ્યો. મારી તો પાડવી એ નહીં, મને તો રસ્તો ખબર નહીં, ચોઈ ના આયા તા, ચોઈ ગયા તા.
ઇનામ ભરો.
હે ભગવાન, આ મુકલાલ તો મુકલો ભેગો થાય તો પેલા તો મુકલાલ પટાવો જ છે. હું ના પાડતો તો લે આવો ખબર લઈ ગયા નહીં લે બેડામ, મને લઈ ગયા નહીં, મને હરુપારો લઈને આવ્યો, મને મિલી જતો રહ્યો. આ પણ કોકનો
ચાલો આ બાજુ ચાલો.
મુકન ભાડ્યો તો?
ના, નહીં ભાઈ.
અલા પણ મુકન ભાડ્યો તો?
ના, ના.
અલા મુકન ભાડ્યો તો?
પાડ્યો.
અલા મુકલા મને મેલી જતો રે એકલો.
30 રૂપિયા, 30 રૂપિયા.
આ મેળામ જો કોણ મુઈ રે.
ઇનામ ખોલો, ઇનામ ખોલો.
અને આ તો જોતું કોણ જગ્યા નહીં, હવે ગયડાને તો જોતું આપણે.
દરેક રમકડા, દરેક આઈટમ છે. ઇનામ ખોલો, ખોલો.
ગયડાએ તો ભારે કરી એના બૈરા જવાબ આલી.
વો ફોન.
તે લાગે કે આ ભાઈ વેચી ગયું લાગે. મોનો કતે વેચી. હા? લ્યા, ગયડા.
હવે મેલીન જતો રહેતો તું
બે મિનિટ આગળ રહેજે, આગળ રહેજે. તું બોઈ જાય, તું બોઈ જાય ભાઈ.
તે બધા પર મેલીન જતા રહ્યા હતા.
તું જતો રહ્યો તો.
આ મુકો ટિકિટ લેવા જો ત્યારનો આવ્યો જ ના.
જા લે, અમુક ફેરથી ઘરે મળે.
ત્યાં મુકા હવે ઘેર હેડ આપડે.
તને કોઈ જુદો નહીં ને, પણ મારા જુદો છે ને.
ના, આપડે ઘેર હેડ હવે. ના ના, ઘેર હેડ, ના ઘેર હેડ, ઘેર હેડ. ના નહીં લાગ. હું ઘેર જવું, માં ઘેર જવું.
લેતો જવાની મળે.
કરો.
હા,
થાચી ગયા હો મેળામાં.
થાકી ગયા યાર. અરે યાર, થાકી ગયા.
હેડવાને હોશ નહીં રહ્યા હો તો.
તો કઈડારો હવે હેડો એ તો લેવી.
ના, ચડી થઈ ગઈ.
છોકરો રાજી થાય
એટલે હવે શેરડી ઉપાડવાની તાકાત તો જોવો ને.
એવું છે.
તાણ
મને પકડી હેડો.
હવે તો ઘેર.
એવું
ના ના, થાકી ગયા હવે. ગાડી હોય લેતા આવો.
ગાડી હોય તો આવશે.
હાલ બરોબર.
મને તો આખી સીટ આવી ગયો, મારે તો ઊંઘ છે.
હા,
શાંતિ શાંતિ શાંતિ.
બસ બસ. હેલો
જો આ ગાય છે, આ ગાય છે મારા ને હો.
થાય માતા કહેવાય ના મારે.
હા, ગાય માતા. આ તો આ શેરડી વાળાનું સારું થાય.
હેલો ગાય.
એ આ શું બધા ફોદલા નાખે, ખાઈ જાય ને રમે જાય, ફરે જાય.
એટલે મુકા હું તો થાકી બે હોય યાર.
એ હું બેઠા યાર, લે આવો બે ના લે. તમે ઉભા થજો હેડ. આ બધી પબ્લિક આવા જાય તો સારું લાગે. આ કોક કેવું કે આ પીજીઓ કો કઈડો કે કેવું કે સોનો મોનો આપણે ઈડન કરીએ.
ના. લ્યા ગયડા.
મારી માની જોગન થાચી ગયા, થાચી. આ મુકાય તો થકવાળી દીધા, થકવાળી. અને ખોવાઈ ગયો એ અલગ.
એ તો તું જવા દે, આમ આ ગાઈસ કરી કરીને સાચો હેલો ગાઈસ કરી કરીને તો મારા હાથ રહી ગયો.
લે લબુડી થઈ ગયા ભયા.
આ કેર જો.
ના તો જવાનું હો, આવજો લે બધા.
કપર ફાઈટ.